જહાં શશી નહીં જાતે રવિ નહીં જાતે, જહાં શશી નહીં જાતે રવિ નહીં જાતે, વહાં કવિ પહોંચ જાતે હૈ. આવી બધી વાર્તાઓ સાંભળી ને એટલે અમારો ખાસ મિત્ર એવો ગગો, હા, એના મગજમાં કવિતાનું ભૂત વળગ્યું ને એને નક્કી કર્યું કે ગમે એ થાય મારે તો કવિ બનવું જ છે.
अब्बा नहीं मानेंगे।
હા, એટલે રોજ એટલી બધી ચોપડીઓ વાંચે, ગૂગલમાં કવિતાઓ વાંચે અને એટલું બધું એને સતત કવિતાનું ને કવિ બનવાનું રટણ ચાલુ કર્યું. એટલે જે કોઈ વ્યક્તિ એના મિત્રો, સગાવાલા, ઘરવાળા જે કોઈ ભેગા થાય ને એટલે મોટી મોટી કવિતાઓ ચાલુ કરી નાખે. હા, શરૂઆતમાં તો બધાને ગમ્યું, પણ ધીમે ધીમે તો આ ગગાથી બધા કંટાળી ગયા. જ્યાં ગગાને જોવે ને એટલે બધા રસ્તો બદલાઈ નાખે, કારણ કે એટલી લાંબી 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 કવિતાઓ કરે ને. હા, પછી ધીમે ધીમે ગગાને ખબર પડવા માંડી કે મારી કવિતાઓ કોઈ સાંભળતું નથી. એટલે ગગાને છે ને એક દી લાગી આવ્યું. હા, એટલે ગગાએ નક્કી કર્યું કે આજ સાંજે જઈને અમારા સુરેન્દ્રનગરના ડેમમાં જઈને ધુમકો મારીને આત્મહત્યા કરી નાખવી છે. હા, એટલે ગગો તો ધીમે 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 પગલા માંડતો માંડતો છેક છેડે પહોંચી ગયો ને ધુમકો મારવાની તૈયારીમાં હતો ત્યાં એક પોલીસ વાળા સાહેબ ડ્યુટીમાં જોઈ ગયા. ગગાને વાંહેથી પકડ્યો, ગલા શું કરેસ? ગગો કે સાહેબ હવે તો છે ને મારે આત્મહત્યા કરી લેવી છે. કે એટલે ઓલા પોલીસ વાળા સાહેબ કે તારે શું કામ આત્મહત્યા કરવી છે, તારું કારણ શું આત્મહત્યા કરવાનું? ગગો કે સાહેબ હું છે ને એક કવિ છું અને મારી કોઈ કવિતા સાંભળતું નથી ને, અરે મારા ઘરવાળા નથી સાંભળતા ને, એટલે મેં નક્કી કર્યું કે હવે તો મારે છે ને આત્મહત્યા જ કરી લેવી છે. તા પોલીસ વાળા સાહેબે કીધું અરે રે, આટલી નાની વાતમાં આત્મહત્યા કરે, લાય હું તારી કવિતા સાંભળી લઉં બસ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તા તો ગગો એટલો રાજી થઈ ગયો અને ગગાએ આખું બંધ કરીને પાંચ મિનિટ સુધી મોટી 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 કવિતા કરી.
A few moments later.
અને જ્યાં આમ આંખ ખોલી ને તો એ જે પોલીસ વાળા સાહેબ ડ્યુટીમાં હતા ને એ આમાં આમાં પાણીમાં ડૂબકા મારતા હતા. એટલે તો કવિ કહી ગયા છે કે કરતા હોય સો કીજીએ, અરે અવળ ના કીજીએ કગ. કરતા હોય સો કીજીએ, અરે અવળ ના કીજીએ કગ, નહીતર માથું ઘૂસી જાય સેવાળમાં અને ઊંચા રહી જાય બે પગ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અને અમારી ચેનલ ઉપર જો હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.